નમસ્કાર મિત્રો, નિપુણ ભારત મિશનનો સુચારુ અમલ થાય, ધોરણ એક, બે અને બાલવાટિકાના શિક્ષકોને જરૂરી માર્ગદર્શન મળી રહે તે માટે ક્લસ્ટર કક્ષા, તાલુકા કક્ષા અને જિલ્લા કક્ષાના મેન્ટરની નિમણૂક કરવામાં આવેલ છે, જે આગામી સમયમાં આપણી શાળાની એટલે કે આપણા વર્ગની મુલાકાત લેશે. સૂચના મુજબ તે મહિનામાં એક દિવસ પોતાના ક્ષેત્રની કોઈપણ બે શાળાની મુલાકાત લેશે. તો ધોરણ એક, બે અને બાલવાટિકાના શિક્ષકોએ કેવી તૈયારી રાખવી તે મુદ્દાઓનો આપણે અભ્યાસ કરીએ. mentor જ્યારે આપણા વર્ગની મુલાકાત કરશે ત્યારે તે ઓનલાઈન આપણું મૂલ્યાંકન કરશે, એટલે કે ઓનલાઈન તેમને નોંધ કરવાની છે. તો તે કયા કયા મુદ્દાઓ છે તે આ વિડીયોમાં આપણે સમજીએ. સૌપ્રથમ તે વર્ગની રજિસ્ટર સંખ્યા નોંધશે અને જે તે દિવસે હાજર સંખ્યા જે છે તે નોંધશે. પ્રથમ મુદ્દો છે વર્ગમાં મારો દિવસ, એટલે કે સેશન મુજબ કાર્ય થાય છે. આપણને જે શિક્ષક સાથી મોડ્યુલની અંદર જે ટાઈમ ટેબલ આપેલું છે તે મુજબ વર્ગખંડની અંદર કામ થાય છે કે કેમ તે mentor આપણા વર્ગખંડનું નિરીક્ષણ કરીને નોંધશે. આગળનો મુદ્દો છે શિક્ષક દૈનિક નોંધપોથી નિભાવે છે, હા કે નામાં મૂલ્યાંકન કરશે. પછીનો મુદ્દો છે આજનું વર્ગ કાર્ય દૈનિક નોંધપોથીના આયોજન મુજબ થઈ રહ્યું છે કે કેમ તે મુજબનું નોંધ કરશે. ત્યારબાદનો મુદ્દો છે શિક્ષક અધ્યયન સંપુટ મુજબ અધ્યયન કાર્ય કરાવી રહ્યા છે, હા કે નામાં નોંધ થશે. પછીનો મુદ્દો બેઠક વ્યવસ્થાને લગતો છે કે પ્રવૃત્તિ મુજબ શિક્ષક અને વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થા બરાબર છે કે કેમ. આગળનો મુદ્દો છે શિક્ષક વિષય વસ્તુની સમજ માટે યોગ્ય શૈક્ષણિક સામગ્રી એટલે કે ટીએલએમનો ઉપયોગ કરી રહ્યા છે કે કેમ તેનું મૂલ્યાંકન હશે. જો હા હશે તો કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કર્યો તે mentor નોંધશે. તો તે ઉપયોગમાં લીધેલી અધ્યયન સામગ્રી અત્યારે ચાલતા રહેલા વિષય વસ્તુના મુદ્દાને અનુરૂપ છે કે કેમ તેનું ઉત્તમ, મધ્યમ અને નબળું આ રીતે મૂલ્યાંકન થશે. પછીનો મુદ્દો છે શિક્ષક વર્ગખંડ દરમિયાન તાલીમમાં જે શીખેલા મુદ્દા છે તેનો ઉપયોગ કરે છે કે કેમ તેની નોંધ થશે. ત્યારબાદ વર્ગખંડ પ્રક્રિયા દરમિયાન શિક્ષક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરે છે કે કેમ તેનું મૂલ્યાંકન હશે. પછીનો મુદ્દો છે વર્ગખંડમાં શિક્ષક દ્વારા મહત્તમ કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો, જેમાં પદ્ધતિઓ આપેલી છે તેમાંથી કોઈ એક સિલેક્ટ કરશે. ત્યારબાદ આ પદ્ધતિની અસરકારકતા કેવી રહી તેનું ઉત્તમ, મધ્યમ અને નબળું તે રીતે મૂલ્યાંકન થશે. ત્યારબાદનો મુદ્દો છે શિક્ષક શીખવેલી બાબતોનું તાસના અંતે દ્રઢીકરણ કરાવે છે. તાસનો મતલબ એવો કરીશું કે બપોરની રિસેસ પહેલાંનો સમય અને બપોરની રિસેસ પછીનો સમય. ત્યારબાદનો મુદ્દો છે શિક્ષક સીડબ્લ્યુએસએન વિદ્યાર્થીઓને વર્ગખંડ પ્રવૃત્તિમાં સમાવેશ કરે છે, લાગુ પડતું હશે તો તે પ્રમાણેનું મૂલ્યાંકન થશે. ત્યારબાદનો મુદ્દો છે શિક્ષક નિયમિતપણે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટર નિભાવે છે, હા અને ના. ત્યારબાદ રમે તેની રમત અંતર્ગત અગાઉના દિવસે શિક્ષક દ્વારા રમત રમાડવામાં આવેલ છે, હા કે ના. અને ત્યારબાદ જો હા તો તે કઈ રમત રમાડી હતી તેનું નામ લખશે. આગળનો મુદ્દો છે, ગયા શનિવારે સપ્તરંગી પ્રવૃત્તિ કરાવી હતી, હા કે ના? અને હા તો કઈ કરાવી હતી તે પ્રવૃત્તિનું નામ લખશે. આગળનો મુદ્દો છે, આઈઆઈટી એફએલએન કીટનો વર્ગખંડમાં ઉપયોગ કરવામાં આવે છે, હા કે ના? અને ગણિત કીટ એનસીઈઆરટીની જે આપવામાં આવેલી છે તેનો ગણિત કાર્ય દરમિયાન ઉપયોગ થાય છે કે કેમ, હા કે ના? આગળનો મુદ્દો છે, વર્ગમાં બાળકો માટે વિશેષ વાંચનની સામગ્રી ઉપલબ્ધ છે. આ મુદ્દો ગુજરાતી માટે છે, જેવા કે અર્લી રીડર, વાર્તાના પુસ્તકો, બિગ બુક, અન્ય કાર્ડ વગેરે. જો હા તો તેનો ઉપયોગ થાય છે તો તેનું મૂલ્યાંકન થશે. આગળનો મુદ્દો છે, વર્ગમાં નિપુણ ભારત મિશનના લક્ષ્યાંકનું પોસ્ટર લગાવેલ છે, હા કે ના? શિક્ષક નિપુણ ભારત મિશનના વિકાસાત્મક ધ્યેયો વિશે જાણે છે અને શિક્ષક હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ એટલે કે એચપીસી નિભાવે છે. આ પ્રકારનું કાર્ડ અત્યારે આપણને મળ્યું નથી, પરંતુ અત્યારે આપણે પત્રક ઈને સમજીશું. ભવિષ્યના સમયની અંદર આ પ્રકારનું રિપોર્ટ કાર્ડ આપણને કદાચ મળશે. ત્યારબાદ મૂલ્યાંકન કરતા આપના વર્ગના પાંચ બાળકોને રેન્ડમલી પસંદ કરશે અને નીચેના મુદ્દા મુજબ તેમનું મૂલ્યાંકન કરશે. પસંદ કરેલ વિદ્યાર્થીઓમાંથી કેટલા વિદ્યાર્થીઓનું અધ્યયન સંપુટમાં લેખન કાર્ય અપ ટુ ડેટ છે, તો એકથી પાંચમાંથી કેટલા વિદ્યાર્થીઓનું છે તે મુજબ સિલેક્ટ કરશે. ત્યારબાદનો મુદ્દો છે, પસંદ કરેલ વિદ્યાર્થીઓ પૈકી કેટલા વિદ્યાર્થીઓના લેખન કાર્યને શિક્ષકે તપાસેલ છે, તેમાં પણ જીરોથી પાંચ તે પ્રમાણે વિદ્યાર્થીઓની સંખ્યા પસંદ કરશે. આગળનો મુદ્દો છે, વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટર કેટલા બાળકોની પ્રગતિ સમયસર નોંધાયેલ છે, તો તેમાં પણ આ મુજબનું મૂલ્યાંકન થશે. વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરની તાજેતરની એન્ટ્રી મુજબ કેટલા વિદ્યાર્થીઓ પ્રશ્નોના જવાબ આપી શકે છે, એટલે કે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરની અંદર જે તે વિદ્યાર્થીની પ્રગતિની નોંધ કરી છે તો તે મુજબ વિદ્યાર્થીને કેટલું આવડે છે તે પ્રમાણેનું મૂલ્યાંકન થશે. આગળનો મુદ્દો છે કે કેટલા બાળકોએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં યોગ્ય લેખન કાર્ય કરેલ છે, તો તેનું મૂલ્યાંકન થશે. શિક્ષક દ્વારા કેટલા બાળકોની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક યોગ્ય રીતે ચકાસવામાં આવી છે, તો તે પ્રમાણે સિલેક્ટ કરવામાં આવશે. કેટલા બાળકોએ નોટબુકમાં એકમ મુજબ લેખન કાર્ય કરેલું છે, તો તેમાં પણ ઉપર મુજબ મૂલ્યાંકન થશે. અને શિક્ષક દ્વારા કેટલા બાળકોની નોટબુક યોગ્ય રીતે ચકાસવામાં આવી છે. ત્યારબાદ આપણા વર્ગના પાંચ બાળકોનું જીરોથી પાંચ ગુણનું વાંચન, લેખન, ગણન પ્રકારનું મૂલ્યાંકન થશે. છેલ્લા પેજની અંદર આગળનો મુદ્દો છે, શિક્ષક પાસે અંગ્રેજી વિષયની શિક્ષક આવૃત્તિ હાથવગી છે, હા કે ના? શિક્ષક દ્વારા અંગ્રેજી વિષયની પ્રવૃત્તિઓ કરવામાં આવી છે? જો હા તો છેલ્લે અંગ્રેજી વિષય અંતર્ગત બાળકોને કઈ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી છે? સમગ્ર તાસ દરમિયાન શિક્ષક દ્વારા કરવામાં આવેલ અધ્યયન અધ્યાપન પ્રક્રિયાની અસરકારકતા કેવી છે તેનું પણ મૂલ્યાંકન થશે. અહીં આપણે જે મુદ્દાઓની ચર્ચા કરી તે ધોરણ એક અને બેના મુદ્દા છે. બાલવાટિકાની અંદર બે ચાર મુદ્દાઓને બાદ કરતો મોટાભાગના મુદ્દા ધોરણ એક બેના જેવા જ સેમ છે, તો તે પ્રમાણેનું મૂલ્યાંકન થશે.